હેલો મિત્રો, હું છું શાકિર વડિયા. ગુજરાત માર્કેટિંગ યાર્ડ બજાર ભાવની ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ભૂંડ ભગાડવાની અવનવી રીતો અને ભૂંડના લીધે ખેતીને કેટલું નુકસાન થયું છે એના વિશે પણ વાત કરીશું. મિત્રો, ડિસેમ્બર બે હજાર બાવીસમાં તાપી જિલ્લાના વાલોડ તાલુકાના મોરગદેવી ગામમાં એક જ પરિવારના ત્રણ સભ્યો તેમના ખેતરમાં વીજયુક્ત વાડના સંપર્કમાં આવ્યા બાદ વીજ કરંટથી મૃત્યુ પામ્યા હતા. એ જ સાલમાં જ સુરતના એક પિસ્તાલીસ વર્ષીય મહિલા ખેતમજૂરને ખેતરમાં કાંટાળા વાયર પર વીંટાળો ઇલેક્ટ્રિક વાયરના સંપર્કમાં આવતા જ વીજ કરંટ લાગ્યો હતો. આ ઘટનાના પણ પોલીસે ખેતીવાડી માલિક સામે પણ ફરિયાદ કરી હતી. આ બધી જ ઘટના પાછળ કથિતપણે ભૂંડનો ત્રાસ જવાબદાર હતો. ગુજરાતના અનેક વિસ્તારોમાં ખેડૂતો ભૂંડના ત્રાસથી બચવા માટે વીજયુક્ત વાડની તરકીબ અપનાવી રહ્યા છે, જેના કારણે ક્યારેક પશુઓ તો ક્યારેક માણસો પણ એનો ભોગ બને છે. ગુજરાતના વિસ્તારોમાં ભૂંડનો ત્રાસ વધી રહ્યો છે, તેનાથી છુટકારો મેળવવા શું બીજો કોઈ રસ્તો નથી? આ લેખમાં આપણે તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું. રાજકોટના રવિ રંગાણી આપણી સાથે વાત કરતા મુદ્દે કહે છે કે ભૂંડે મારા ખેતરમાં તુવેરના છોડને મૂળમાંથી જ કાપી નાખ્યા. આમ તો અમે કાયમ ચોકીદારી કરતા હોઈએ છીએ, પરંતુ જો એકાદ રાત અમારી આંખ લાગી જાય તો ભૂંડ નવા જ કરેલા વાવેતર બિયારણ ખોતરીને ખાઈ જાય છે. મગફળીના પાકને પણ જળમૂળથી ખોતરીને ખાય છે અને જુવારના બીજ છૂટા પાડી દે છે. ખુમાનસિંહ ડોડિયા સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના દુધઈ ગામના ખેડૂત છે, જે આપણી સાથે વાત કરતા તેઓ કહે છે કે ભૂંડના મારા કપાસ પાકને નુકસાન પહોંચાડવાની કોશિશ કરી રહે છે. તેણે એકવાર જુવારના આખા પાકને ખોતરીને પોલો કરી નાખ્યો હતો. અમારે દિવસ રાત સજાગ રહેવું પડે છે. કિસાન સંઘના પ્રમુખ દિલીપ સાખિયા કહે છે, ભૂંડને શહેરમાંથી ઉપાડીને ગામડામાં ઠાલવી દેવાયા છે. એ પાક ઓછો ખાય અને નુકસાન વધારે કરે. જમીનમાં એક પણ દાણો ખોતરી કાઢી નાખે છે. ભૂંડ ઝૂંડમાં આવે તો તાર ફેન્સિંગને અંદરથી પી જાય છે તોડીને. ખેડૂતની હાલત તો એવી કફોડી છે કે આખો દિવસ ખેતરમાં કામ કરવું અને રાત્રે ઉજાગરા કરી ખેતરની ચોકી કરવી પડે છે. નવસારી કૃષિ ડિપાર્ટમેન્ટ ઓફ ફોરેસ્ટના હેડ પી કે શ્રીવાસ્તવ ભૂંડના વર્તન વિશે વાત કરતા કહે છે, ભૂંડ જમીનમાં પાક નીચે દટાયેલા કીડા ખાવા માટે આખો આખો પાક નાશ કરે છે. ભૂંડ ઝુનોટિક રોગનું એટલે કે પ્રાણીઓથી મનુષ્યમાં ફેલાય તેવા રોગોનું પણ વહન કરે છે. જંગલોમાં ભૂંડની વધતી સંખ્યા એ ખાદ્ય સુરક્ષા માટે પણ ખતરો છે. ભૂંડને ભગાડવાની વાત કરીએ તો ભૂંડને ડરાવવા માટે કૂતરાનો ઉપયોગ પણ કરાય અથવા તો મરચાંના પાવડરને પાણીમાં ભેળવી વાડના છાંટો, આ પદ્ધતિનો પણ ઉપયોગ કરી શકાય. ભૂંડને નિયંત્રણ કરવા માટે આ પદ્ધતિઓ અસરકારક હોવાનું પણ જણાય છે.
પાકના નુકસાનને આ પદ્ધતિથી પાસઠથી સિત્તેર ટકા સુધી નિયંત્રણ કરી શકાય. કેન્દ્ર સરકારે આઈસીઆઈના સર્વેમાં પણ અમુક આસાન અને સસ્તી પદ્ધતિઓ વર્ણવી છે, જેની મદદથી ખેડૂત ભૂંડને દૂર રાખી શકે છે. ખેડૂતો મગફળીની ફરતે બોર્ડર તરીકે ઉચ્ચ ઘનતાવાળા કુસુમને ચાર પાંચ હરોળ વાવી શકે, તેનાથી ભૂંડને દૂર રાખી નુકસાન અટકાવી શકાય. કુસુમનો પાક કાંટાળો હોય અને રાસાયણિક ગંધ ઉત્તેજિત કરે છે, જે મગફળીના પાકની ગંધ ઢાંકી દે છે. આ રીતે પંચોતેરથી નેવું ટકા જેટલું પાક નુકસાન ઘટાડી શકાય અને ખેડૂતને વધારાની આવક પણ થાય નફાની. બીજી રીતે મકાઈ અને જુવાર પાકની આસપાસ ચાર પાંચ હરોળમાં એડા વાવવાની પદ્ધતિ છે, તે ભૂંડને થતા નુકસાન અસરકારક રીતે પંચોતેરથી નેવું ટકા નિયંત્રણ કરી શકે. એડાની તીવ્ર ગંધ મકાઈની ગંધને ઢાંકી દે છે. આ ભૂંડ માટે અપ્રિય દુર્ગંધ ગણાય છે. આ પદ્ધતિથી ખેડૂતને વધારાની આવક પણ થાય. આ ઉપરાંત એડાને કોઈપણ ઋતુમાં વાવી પણ શકાય. આ સિવાય નાળિયેરના દોરડાને પાકની આસપાસ ત્રણ હરોળમાં ગોઠવી શકાય, જેમાં બે હરોળની વચ્ચે લાકડાના થાંભલાઓ રાખવામાં આવે છે. સલ્ફર અને ઘરેલું તેલના દ્રાવણને નાળિયેરના દોરડા સાથે મિક્સ કરવામાં આવે છે. આ ગંધથી ભૂંડ ભાગે છે. આ પદ્ધતિ પણ સાઠ અને એંસી ટકા જેવી અસરકારક સાબિત થઈ છે. ભૂંડને ભગાડવાની સૌથી સફળ રીત બાયો એક્સોટિક્સની. ખેડૂત જે પશુની ભૂંડ ડરતા હોય તેનો અવાજ રેકોર્ડ કરી રાત્રે ચલાવે. આથી આખી રાત અવાજ ચાલે એટલે ભૂંડને એમ લાગે કે શિકારી આજુબાજુ જ છે અને તે ખેતરથી દૂર રહે. આ રીતે સૌથી સફળ છે. આ કિસ્સામાં બાણું ટકા અસરકાર થયેલ છે. ભૂંડની દ્રષ્ટિ અને સાંભળવાની સત્તા નબળી હોય છે, તેથી ભૂંડ ખાસ કરીને ગંધ સૂંઘીને આજુબાજુમાં થતી હલનચલન પર આધાર રાખે છે. તે જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય ત્યારે ત્યારે જમીન સૂંઘીને માર્ગ શોધે છે. ભૂંડને મનુષ્યના વાળની ગંધ નાકમાં બળતરા થતી હોય છે, તેથી જો ભૂંડને મનુષ્યના વાળની ગંધ આવે તો તે જગ્યાથી દૂર રહે છે. તેથી ખેડૂતે વાળંદ પાસેથી સસ્તા ભાવના મનુષ્યના વાળ ખરીદીને ખેતરની ચારે બાજુ જો મૂકે તો ભૂંડ આપોઆપ દૂર રહેશે. આ પદ્ધતિ ખેડૂતો માટે સિત્તેરથી એંસી ટકા સફળ થઈ છે. મિત્રો, એક ખેડૂત કહે છે કે ભૂંડ જ્યારે વાવેતર શરૂ થાય છે ત્યારે આવે છે. ભૂંડ ગુસ્સામાં થાય તો બધા જ બિયારણ કાઢીને ખાઈ જાય છે. ગુજરાત રાજ્યના સત્તાવાર ડેટા અનુસાર કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, બોટાદ, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા સહિતના આવા સત્તર જિલ્લાઓ છે જે ક્ષેત્રે ખેતીનો ભૂંડનો ખતરો બહુ જ પ્રવર્તી રહ્યો છે. ભૂંડના જોખમને કારણે ઊભા પાકને થતા નુકસાનને ધ્યાને લેતા ગુજરાત રાજ્ય અગાઉ કેટલાય અરજી કરી કે રાજ્યને વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર કલમ નંબર ત્રણ મુજબ આ પ્રાણીઓનો શિકાર પર પ્રતિબંધમાં મુક્તિ આપો આવે અને તેને કલમ પાંચ હેઠળ મૂકવામાં આવે, પરંતુ તાર ફેન્સિંગની અમલીકરણ સાથે આ કલમ નિરર્થક બની જાય. આથી ગુજરાત સરકાર તેની અગાઉની અરજી પાછી ખેંચી હતી. બે હજાર એકવીસ બાવીસમાં પ્રગટ થયેલા ગુજરાત સત્તાવાર વન આંકડા મુજબ બે હજાર પંદર રાજ્યમાં જંગલી ભૂંડની વસ્તી એક લાખ ઓગણએંસી હજાર પાંચસો હતી.
Indian Council of Agriculture Research દ્વારા માનવ પશુ સંઘર્ષ અંગેનો એક સર્વે બે હજાર સોળમાં બહાર પાડવામાં આવ્યો. આ અહેવાલ પ્રમાણે વિશ્વભરમાં સોળ જંગલી ભૂંડની પ્રજાતિઓ છે, જેમાંથી ભારતમાં યુરેશિયન જંગલી ભૂંડ જોવા મળે છે. સર્વે અનુસાર જંગલી ભૂંડ એ નજીવી ચિંતા જન્માવતી શ્રેણીમાં આવતા પ્રાણીઓ સાથે સૂચિબદ્ધ છે અને તે ભારતના વાઇલ્ડ લાઇફ પ્રોટેક્ટ એક્ટ ઓગણીસો બોતેરમાં અનુસૂચિત ત્રણ હેઠળ આવે છે. જંગલી ભૂંડના પ્રજનનનો સમયગાળો મોટાભાગે ખોરાકની ઉપલબ્ધતા અને અન્ય આબોહવા સંબંધિત પરિબળો સાથે સંકળાયેલી હોય છે. નર ભૂંડ પાંચથી સાત મહિનાની વયે પછી જાતીય રીતે પરિપક્વ થાય છે, જ્યારે માદા ભૂંડ ચારથી છ મહિનાની ઉંમરે પરિપક્વતા હાંસલ કરે છે. જંગલી ભૂંડ સામાન્ય રીતે સમૂહમાં જ જોવા મળે છે અને વહેલી સવારે તથા મોડી સાંજે સક્રિય બને છે. તેમની ગંધ સંવેદનાત્મક વિશેષતાઓને કારણે તેઓ જ્યાં પાક થતો હોય છે એ જગ્યાએ ઓળખી કાઢે છે. તાજેતરમાં પ્રજાતિ પર હુમલા કરવાને કારણે કૃષિ ક્ષેત્રે મોટો ઉપદ્રવ બની રહ્યો હતો. ખેડૂત કહે છે કે અમે ભૂંડને ભગાડવા ઝટકો મશીન મૂકીએ છીએ, પરંતુ આ એક કામ આપતું નથી, કારણ કે ભૂંડ જમીનને ખોદીને તેમાં જગ્યા કરી નીચેથી પણ નીકળી જાય છે. આમ ભૂંડને ભગાડવાના એક પણ ઉપાયો કામ કરતા નથી. અમે વાવેતરમાં ચાર મહિના આખી રાત ખેતરમાં ઉજાગરા જ કરીએ છીએ. ખુમાનસિંહ ડોડિયા કહે છે કે અમે બધા નુસ્ખાઓ અપનાવી લીધા છે, પરંતુ એક પણ નુસ્ખો કામ આવ્યો નથી. હવે અમે આખી રાત રાડો પાડી ભૂંડને ખેતરથી દૂર રાખીએ છીએ અને જો તેમ છતાં પણ તે ખેતરમાં આવી જાય તો અમે દોડીને તેને ભગાડીએ છીએ. વાવેતરના ચાર મહિના અમે દિવસ ખેતરમાં મજૂરી કરીએ અને રાતે જાગીને ભૂંડ ભગાડીએ છીએ. મિત્રો, એ સિવાયમાં આ બધા નુસ્ખા ઘણા પણ ખેડૂતો અજમાવી ચૂક્યા છે, પણ તમે પણ આવા અલગ અલગ નુસ્ખાઓ જે આમાં દર્શાવ્યા છે વિડીયોમાં તેઓ અજમાવો, જેથી બે ત્રણ નુસ્ખામાંથી આ ભૂંડ ભાગી જ જશે. જો મિત્રો આ વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, જો કોઈ સુઝાવ હોય તો કમેન્ટ કરો અને અમારા ચેનલમાં જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અહીંયા જ વિડીયોને પૂરો કરીએ છીએ. કોઈ સુઝાવ માટે કમેન્ટ કરજો. ધન્યવાદ.